તેરે કો બાત વન થઈ ગયું ગાય.
मैं मार दूंगा तेरे को. अरे मार दूंगा मैं.
અરે હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું. તો અમે પહોંચી ગયા છીએ અત્યારે Dwarka અને એક્સાઇટમેન્ટ એટલી છે કે તમે વાત જવા દ્યો કે Dwarka આવી ગયા છીએ અમે અને ફૂલ ફેમિલી અને મારા અંકલ ને એ બધા ભેળા છે અહીંયાથી અને હિરેનભાઈ આવી ગયા છે. જય રાધે રાધે.
કેમ છો? રાધે રાધે.
નીંદરમાં લાગો છે?
ના ભાઈ ના, એકદમ મસ્ત.
નહીં? અને અંકલ મારા વળી ગયા છે. તમે આગળ જય દ્વારકાધીશ આગળના વ્લોગમાં તમે જોયા છે.
જય દ્વારકાધીશ.
અને અમારે ફોન કરવું હોય એટલે અમારા કાકા જોઈ, જે અમારે ગોવામાં નહોતા, ગોવામાં હોત તો અમારે ભજીયાનો પ્રોગ્રામ એ પાકો જ હતો. ઓલા જે વરસાદ પડ્યો ને એમાં કાકા કા
સો ટકા થાત, પણ હવે થોડુંક કામકાજ હિસાબે નો સેટિંગ આવ્યું. પ્રોગ્રામ થાત.
એટલે અમારે કાકા નો હોય ને ફોન ન હોય તો આ અમારો ભાઈ છે, કાકાનો છોકરો અને વિશાલભાઈ.
હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. મેં ને વિશાલભાઈ અને હિરેને પાછું તિલક કરી લીધું છે. અય્યર ભાઈ ના લાગો છે,
હા, આજે કઈક નવું બનવું પડે ને. જય દ્વારકાધીશ.
મદ્રાસી એમ? જય દ્વારકાધીશ. મદ્રાસી બની ગયા છે મારા પપ્પા અને બધા તૈયાર થાય છે. એટલે હવે બધા તૈયાર થઈ જાય એટલે ધીમે ધીમે નીકળીએ છીએ બહાર, મંદિરે દર્શન કરીએ, આરતી લઈએ, શું છે શું નહીં બધું જ બહુ મજા કરવાના છીએ. બોલ હો, જય દ્વારકાધીશ બોલ, જય દ્વારકાધીશ બોલ, જય માતાજી કહી દે.
જય
લે લે, જય દ્વારકાધીશ કે. હા, કીયો ડાયો છે નહીં ડાયો? તો ગાઈઝ અમે અત્યારે બધા તૈયાર થઈ ગયા છીએ અને હવે નીકળવાની તૈયારીમાં છે. તો બધા બોલો જય દ્વારકાધીશ. જો આ પ્રકારની બધી સ્ટ્રીટ છે, આમ તમે બધી ખરીદી કરી શકો છો એવી બધી. અને અહીંયા ગલીઓ બહુ સાંકડી સાંકડી છે, જેમાં ગાડી માંડ માંડ ચાલે, ફોર વ્હીલ તો ચાલે જ નહીં. પણ હવે આગળ આગળ જઈએ છીએ અમે મંદિર તરફ દર્શન કરવા માટે. ચાલતા ચાલતા આગળ આવ્યા ને તમને જન્નત દેખાડું દોસ્તો, જન્નત. આનું નામ છે જન્નત જય દ્વારકાધીશ. અને એટલી ખુશી થાય છે ટેમ્પલ જોઈને કે તમે વાત જવા દ્યો. પણ આમ જો ધજા લહેરાય છે અને જે અમે આ બધી જે દર્શન કરીએ છીએ. તો ગાઈઝ અત્યારે અમે દ્વારકાધીશના દર્શન કરીને વહી આવ્યા છીએ આ ગોમતી ઘાટે અને અમારી ફેમિલી ને બધા બેઠા છે, મસ્ત ગોમતી ઘાટનો નજારો લે છે. અમારું ફેમિલી આમ તમે ભૂખ્યું ને તરસું આમ ખાવાની શોધમાં ક્યાંક જઈ રહ્યું છે આવી રીતે ક્યાંક આમ જંગલ બંગલ કંઈક છે એવું કંઈક, પણ મને નથી દેખાતું તો તમને નહીં જ દેખાતું હોય એટલે
તમને નો જ દેખાય, તમને ન દેખાય.
ન દેખાય કેમ?
આપણે બત્તી થી હાલવી છે, એને ક્યાંથી દે?
એટલે હવે ક્યાંક ખાવાનું મળી જાય ને તો સિંહ ભૂખ્યો થયો છે તો થોડું ખાઈ લે, એમાં કઈ નવીન ન હોય. જો કાવો માર્યો લે,
સિંહ કોઈ દી ઘાસ નો ખાય, નો ખાય.
ન ખાય કાંઈ નહીં તો આપણે મેગી ખાઈ લેવું, એવું કાંઈ આપણે જરૂરી નહીં.
સિંહ મેગી નો ખાય.
હવે થોડુંક નાસ્તો કરી લઈએ અથવા જમી જ લઈએ. જો કે નાસ્તો અત્યારે ન કરવાનો હોય, જમવાનું આવે એટલે આપણે ફટાફટ જમી લઈએ, કેમ કે ભૂખ બહુ લાગી છે. સિંહ હવે ભૂખ્યો થયો તો મેગી ખાવાની જગ્યાએ આપણે પાઉંભાજી ખાઈ છીએ અને બાકી બધા ફેમિલી વાળા જમે છે. ફૂલ ભૂખ લાગી છે એટલે કોઈ કઈ બોલતા નથી, એટલે હું કઈ નહીં બોલું, ફટાફટ હું તો જમી લઉં છું. બહુ ભૂખ લાગી, બહુ ખવાઈ ગયું છે, એટલું બધું ખવાઈ ગયું છે. તો હજી સારવીને તો આ કેક જ ખાય છે, કપ કેક.
તમે ઢોકળા ને એવું ખાધું, અમે એવું નથી ખાધું, એટલે અમારે કેક ખાવી પડે.
મારે તો હજી લસ્સી પીવાની બાકી છે,
મને આપ ને,
મને ના આવડે એવું,
એટલે ટેક્સી આવે છે.
મને આપ ને,
મને ન આવડે, મને ન આવડે.
આપ ને ચીકણી સારવી ચીકણી હાવ આપતી નથી.
અરે લે,
હાલો કેક ખાવા, મને ખાતા નથી આવડતું તોય ખાઈ લીધી. એટલે તો કીધું ખાતા નથી આવડતું, શર્ટ ઉપર ઢોળાનું એટલે કા આપણે હોય એવા જ, આપણે ખોટો મોહ નહીં સમજે. જો ને બધા લંકાઈ ગયા. જો
મારી ટેક્સી હમણાં નીચે આવે છે, મારે જવાનું છે લસ્સી પીવા.
મર્સિડીઝ બુક કરાઈ એમ
મર્સિડીઝ. આપણે સસ્તા માણસો તો આપણે સસ્તા રહ્યા તો આપણી લેવલનું જ બુક કરીએ ને.
મારે ને મારે
મારતો નહીં, નગર મર્સિડીઝ ના આમ છે.
આવું કરે ગાય તમારે અહીંયા બધા. કાંઈ વાંધો નહીં, અમે અત્યારે હોટલે આવી ગયા છીએ, થોડા થાકી ગયા છીએ એટલે આવી ગયા, એટલે બીજું કઈ નવીન નતું આમાં કઈ. ઉલાળવા જ મેળીશ, ઉલાળ તો
નો ઉલાળાય, આંગળીથી ખાઉં છું, ચમચી નથી આપી ઓલા ભાઈ હાળા.
લ્યો બસ ને. તેરે કો
મેં માર દૂંગા તેરે કો.
બાત વન થઈ ગયું ગાય.
અરે માર દૂંગા મેં.
અરે માર દૂંગા.
અરે ફેંક દૂંગા.
મેરે સે ચાલાકી કરના મના હે.
અરે મારે નાવા જવું છે.
ગાઈસ બહુ મોટા પાયે બાત વન થઈ ગયું હતું.
કેમ લાગે તમને બાજુ?
આવું થવું જોઈએ, મજા આવે. ગરમી થાય તો નાવ. અમે ના.
ઉનાળામાં આવા નાવાની મજા આવે. તો થોડુંક બાથવન થઈ ગયું તમારે. તો અમારે અહીંયા મેચ પણ ચાલુ છે, જે રિષભ પંત રમવા આવ્યો છે. કેમ આર્યનભાઈ કાકા, રેડી ને?
અરે અરે, બહુ મજા આવે છે.
કેમ કે ભારત પાકિસ્તાનની મેચ છે એટલે એ તો જોવી જ પડે.
પોલીસ આપણે ઘડીક બીચ છે, થોડીક મોડું જોવાનું તો મેચ જોવાની.
હા જી, બીચે આપણે જવાનું છે નહીં? અને ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે, બધા મેચ લવર છે એટલે બધા જોવે તે. તો થોડી ઘણી મેચ જોઈને હજી તો બીચે જવાનું છે આપણે. અત્યારે અમે આવી ગયા છીએ મસ્ત ઠંડો ઠંડો પવન ખાવા બીચ ઉપર, અને સનસેટ પોઈન્ટ કહેવાય છે અને આવા મોજા આવી રહ્યા છે. તમે જુઓ, આ હા હા, જે નજારો છે અને જે મજા છે અમે કરી રહ્યા છીએ અત્યારે Dwarka માં સનસેટ પોઈન્ટ ઉપર. અને અહીંયા દરિયો છે, સનસેટ પોઈન્ટ છે, પણ સનસેટમાં અમે ન આવ્યા. અત્યારે રાતે મસ્ત ઠંડો ઠંડો પવન ખાવા આવ્યા છીએ અને બહુ જ પવન આવે છે મસ્ત ઠંડો ઠંડો, એટલે અત્યારે અમે ઠંડો પવન ખાઈએ છીએ અને પછી પાછા હોટલે વ્યા જઈએ, કેમ કે સુઈએ ફટાફટ તો સવારે વહેલો જાગીને પાછી મંગળા આરતી લેવાની છે આપણે.
કેમ થોડો અમે મારું.
તો મસ્ત મસ્ત ઠંડો પવન ખાઈએ અને જઈએ પાછા હોટલે. Call Coco, call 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 call. અહીંના કૂતરા સમજે છે, જોયું જોયું ગાઈસ, અહીંયા કૂતરા હારા છે આમ આપણી કરતા, અહીંયા બધા કરતા. હા, ઈ હાથ મિલાવે છે, આપણે તો માણાએ શું હવે મારે કેવું. તો હવે અમે જઈએ છીએ ધીમે ધીમે રૂમ તરફ અને હવે મોડું થઈ ગયું છે, રાતના બાર વાગી ગયા છે, તો હવે સુઈ જઈએ અને અહીંયા જ આપણે વ્લોગને એન્ડ કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, મસ્ત મજાની શેર કરી દેજો તમારા મિત્રો સાથે. અને આવા ને આવા કોન્ટેન્ટ જોવા માટે અને આવા ને આવા ફની Vlog જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં લગી ટાટા, બાય બાય.